રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર ચોવીસના અનુસંધાને surat કલેક્ટર આયુષ ઓકે અને આરટીઓ surat તથા the Surat District Motor Driving Training School Owners એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજરોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી હેતુસર સુરત આરટીઓથી બાઇક રેલી તથા કાર, રીક્ષા અને ટ્રકની ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર ચોવીસના અનુસંધાને surat કલેક્ટર આયુષ ઓક અને આરટીઓ surat તથા the Surat District Motor Driving Training School Owners એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજરોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી હેતુ સુરત આરટીઓથી બાઇક, કાર, રીક્ષા અને ટ્રકની ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી આરટીઓથી અઠવા ગેટ અને બીજા વિવિધ વિસ્તારોમાંથી ફરી પરત આરટીઓ આવી હતી. આ રેલીનો ઉદ્દેશ આવનારા સમયમાં ટ્રાફિક અવેરનેસમાં વધુ લોકો આ રેલીનો ઉદ્દેશ આવનારા સમયમાં ટ્રાફિક અવેરનેસ વધુ લોકોમાં આવે તે માટેનો હતો.
મારો પરિચય, મારું નામ રાજુ શાહ, પ્રમુખ, surat જિલ્લા Motor Driving Training School Owners Association.
Rajubhai, આજે માર્ગ સેફ્ટી કે સલામતીની સેમિનાર રાખવામાં હતો, કયા પ્રકારનો સેમિનાર હતો? રેલી હતી, રેલીમાં કેટલા વાહનો જોડાયા?
રેલીમાં અંદાજિત સો મોટરસાયકલ તેમજ સો કાર જોડાયેલ હતી.
આનો ઉદ્દેશ્ય શું હતો?
આનો ઉદ્દેશ્ય નેશનલ રોડ સેફ્ટી યર બે હજાર ચોવીસના અનુસંધાને, માર્ગ સલામતીના અનુસંધાને કરવામાં આવેલું હતું, જેથી કે પબ- જાહેર જનતામાં રોડ સેફ્ટીનો એક સંદેશો ફેલાય.
કોણ કોણ હાજર રહેલું?
આજની રેલીમાં આરટીઓ surat તેમજ surat જિલ્લા મોટર ડ્રાઇવિંગ સ્કૂલના સહયોગથી રેલીનું આ- આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર સાહેબ શ્રી હાજર રહ્યા હતા, તેમજ અ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધ્યક્ષ, એસીપી ટ્રાફિક વગેરે હાજર રહ્યા હતા.
આ ક્યાંથી ક્યાં સુધી ચાલવાનો સપ્તાહ ચાલશે?
આ સપ્તાહ પંદરમી જાન્યુઆરીથી પંદરમી ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે.
રૂટ કયો હતો?
રૂટ હતો આરટીઓ પાલથી ઉમરા કેબલ બ્રિજ થઈ, અઠવા લાઇન્સ થઈ ને કેબલ બ્રિજ થઈને રિટર્ન પાછું પરત આરટીઓ.
આ જે ટ્રાફિક સપ્તાહની આજે ઉજવણી કરવામાં આવે છે, કેટલો પ્રતિભાવ મળી રહ્યો છે અકસ્માતોનો?
તો જનતાનો બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ને અકસ્માત બને એટલા ઓછામાં ઓછા થાય એની અવેરનેસ ફેલાવવા માટેનો અમારો ઉદ્દેશ્ય છે.